ડીસાના વડાવળ પાટિયા નજીક ફોર્ચ્યુંનર ગાડીમાંથી રૂપિયા એક પોઈન્ટ પંચોતેર લાખનો વિદેશી દારૂ ઝડપાયો. ડીસાના વડાવળ પાટિયા નજીક કારમાંથી રૂપિયા એક લાખ પંચોતેર હજારનો વિદેશી દારૂ ઝડપાયો હતો, જ્યારે કાર ચાલકે ગાયને અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું અને કાર ચાલક કાર મૂકી નાસી ગયો હતો. ભીલડી પીએસઆઈ તેમજ સ્ટાફ શનિવારની રાત્રિના સમયમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી કે વિદેશી દારૂ ભરેલી કાર આવી રહી છે, જેથી ભીલડી પોલીસે વડાવળ પાટિયા પાસે નાકાબંધી કરી. તે દરમિયાન સાડા દસ વાગ્યાના સમયમાં ડીસાથી ભીલડી તરફ કાર આવતા ભીલડી પોલીસે રોકવાનો ઇશારો કરતા કાર ચાલકે કાર રોકી ન હતી, જે કાર ચાલક દ્વારા નાકાબંધી તોડી પોતાની કાર ભીલડી તરફ પૂરઝડપે ભગાડતા ભીલડી પોલીસ દ્વારા તે કારનો પીછો કરતા સાંડિયા ગામના પાટિયાથી ડીસા તરફ અતિથિ હોટલની સામે હાઈવે ઉપર રખડતી ઉભેલી ગાય સાથે અથડાઈ જતા કાર હાઈવે રોડ પરથી નીચેના ભાગે ચોકડીમાં ઉતરી ગઈ હતી. જોકે કાર ચાલક કાર મૂકી ખેતરોમાં થઈ અંધારાનો લાભ લઈ નાસી ગયો હતો અને ગાયને અડફેટે લેતા ગાયનું મોત નીપજ્યું હતું. પોલીસે કારમાં તપાસ કરતા વિદેશી દારૂની બોટલ તથા બિયર ટીન મળી કુલ નંગ ચારસો પંચોતેર રૂપિયા એક લાખ પંચોતેર હજાર સાતસો એંસી રૂપિયા અને કાર મળી કુલ રૂપિયા અગિયાર લાખ પંચોતેર હજાર સાતસો એંસીનો મુદ્દામાલ ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી.